નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે સૌ મિત્રો જાણીએ છીએ કે ખેતીની અંદર વધુમાં વધુ કોઈ ખાતરનો ઉપયોગ થતો હોય તો તે છે યુરિયા ખાતર, અને ખેતીની અંદર વધુમાં વધુ કોઈ ખાતરનો વ્યય બગાડ થતો હોય તો તે ખાતર પણ છે યુરિયા ખાતર. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે યુરિયા ખાતર કેટલું આપવું, કઈ અવસ્થાએ પાકમાં આપવું, પાણી પહેલાં આપવું કે પાણી પછી આપવું, યુરિયા ખાતર આપતી વખતે શું શું સાવધાની રાખવી, તમામ બાબતોની ચર્ચા કરશું. અને યુરિયા ખાતર પર આપણે જે ખર્ચ કરીએ છીએ એનું પૂરેપૂરું વળતર આપને મળે અને આપણો પાક છે એ વધુમાં વધુ યુરિયા ખાતરનો ઉપયોગ કરી શકે તે તમામ બાબતોની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. તો વિડીયોના અંત સુધી ખાસ દોસ્તો જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો તે મિત્રો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન છે ને ઓલ ઉપર સેટ કરજો, એટલે કોઈ પણ નવા વિડીયોની માહિતીનો મેસેજ આપને તરત મળી જાય. તો દોસ્તો, યુરિયા ખાતર કેટલું આપવું તેની વાત કરીએ તો તે પાક પ્રમાણે તેની જરૂરિયાત અલગ અલગ હોય છે. જે આપણે મકાઈ અને જુવાર જેવા પાકો છે કે જેને વધુમાં વધુ માત્રામાં વધારવાની જરૂર છે, નાઇટ્રોજનની જરૂરિયાત તેવા પાકોમાં વધુ હોય છે. જે આપણા કઠોળ વર્ગના પાકો છે તો તેની અંદર મૂળ ગંડિકાઓની અંદર જ રાઇઝોબિયમની બેક્ટેરિયાની ગાંઠો એની અંદર હોય છે. તો આ રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ હવામાંથી નાઇટ્રોજન ખેંચે છે. તો આવા કઠોળ વર્ગના જે પાકો છે તેમાં નાઇટ્રોજનની જરૂરિયાત ઓછી હોય છે. આપણા પાછળ દેખાય છે એરંડા, કપાસ જેવા પાકો છે તો તે લાંબા ગાળાના પાકો હોય તો તેવા પાકોની અંદર નાઇટ્રોજનની જરૂરિયાત લાંબા ગાળા સુધી મળ જરૂરિયાત એની હોય છે, એટલે તેવા પાકોની અંદર તે પ્રમાણે યુરિયા આપણે આપવાનું હોય છે. યુરિયા પાકની કઈ અવસ્થાએ આપવું તેની વાત કરીએ દોસ્તો, તો જ્યારે પણ આપણે કોઈ પણ પાકનું વાવેતર કરીએ તો જ્યારે પણ કોઈ પણ બીજ અંકુરિત થઈ અને તે આપણા પાકનો છોડ છે એ બહાર નીકળે તો શરૂઆતના સાતથી આઠ દિવસ તો એવા હોય છે કે ત્યારે એના મૂળનો વિકાસ હજી થયો ના હોય, એટલે શરૂઆતના છથી સાત દિવસ એ છોડ માત્ર ને માત્ર તે બીજમાંથી પોષણ મેળવતો હોય છે. એટલે શરૂઆતના પાયાના ખાતર તરીકે યુરિયા મેળવવાની ખાસ જરૂરિયાત દોસ્તો હોતી નથી, પરંતુ આપણે ઉપયોગ કરતા હોય તો મામૂલી ઉપયોગ આપણે એનો કરવાનો છે. પાકની અવસ્થાની વાત કરીએ તો જ્યારે આપણો પાક છે એ બાર પંદર દિવસનો થાય, એનો મૂળનો વૃદ્ધિ વિકાસ સારો થવાની શરૂઆત થઈ જાય અને છોડની વૃદ્ધિની જે અવસ્થા હોય, એનો વિકાસ, એને હાઇટ વધારવાની જે અવસ્થા હોય તે અવસ્થા દરમિયાન આપણે યુરિયાનો ઉપયોગ કરવો જોઈએ. અને ફૂલ આવવાની જે શરૂઆત થાય કોઈ પણ પાકની અંદર એ પહેલાં આપણે યુરિયા ખાતરનો ઉપયોગ છે, વપરાશ છે, બંધ કરી દેવો જોઈએ.
યુરિયા ખાતર કોઈ પણ પાક છે તો એમાં એકસાથે ન આપતા, કટકે કટકે પાકની જરૂરિયાત પ્રમાણે આપણે જેમ જેમ એની જરૂરિયાત હોય એ પ્રમાણે અલગ અલગ હપ્તામાં યુરિયા ખાતર આપવાથી આપને એનો વધુ ફાયદો જોવા મળે છે. હવે યુરિયા ખાતર પાણી પહેલાં આપવું કે પાણી પછી, ઘણા બધા ખેડૂત મિત્રોનો આ પણ પ્રશ્ન છે. તો દોસ્તો, યુરિયા ખાતર છે એ પાણીમાં ઓગળીને જ આપણો છોડ લે છે અને મૂળ દ્વારા આપણો છોડ યુરિયા ખાતરને જમીનમાંથી ગ્રહણ કરે છે. તો આપણા પાકના મૂળ છે એ ચાર પાંચ સેન્ટીમીટરથી લઈ અડધો ફૂટ સુધી આપણા પાકના મૂળ હોય છે. તો ત્યાં સુધી જો યુરિયા ખાતર આપણું પહોંચશે તો જ આપણો છોડ યુરિયા ખાતર ત્યાંથી ગ્રહણ કરશે. એટલે મોટાભાગના ખેડૂત મિત્રો પાણી પહેલાં જ યુરિયા આપે છે અને એ પદ્ધતિ બરોબર પણ છે, કારણ કે આપણે પહેલાં યુરિયા આપી અને પાછળથી પાણી આપશું તો પાણીની સાથે તે ખાતર ઓગળી અને મૂળ સુધી પહોંચશે અને ત્યાંથી એ છોડ યુરિયાને નાઇટ્રોજન સ્વરૂપે ગ્રહણ કરશે. ઘણા બધા પાકો એવા પણ હોય છે કે જે છીછરા મૂળના હોય છે, તો તેમાં આપ પાણી પછી પણ યુરિયા ખાતર આપી શકો, પણ તેના માટે એક સિદ્ધાંત ખાસ યાદ રાખવો જરૂરી છે. જ્યારે પણ પાણી પાયા પછી આપણે ઉપરથી યુરિયા આપવાનું હોય દોસ્તો, તો તેનો જે સમયગાળો છે આપણા માટે ખૂબ જ મહત્ત્વનો છે. બપોર પહેલાં કે બપોરના સમયે જો આપણે યુરિયા ખાતર પાણી પાઈને ઉપરથી આપશું તો બપોરે જે હવા છે, આપણો જમીનનો ભેજ છે એ સૂર્યપ્રકાશમાં બાષ્પીભવન થઈ અને ઉપર જાય છે, તો એની સાથે આપણું યુરિયા પણ ઉપર વહી જશે અને આપણા પાકને જોઈએ એટલું મળશે નહીં, મામૂલી યુરિયા મળશે. પાણી પાઈ અને જો યુરિયા આપણે ઉપરથી આપવાનું હોય દોસ્તો, તો સાંજના સમયની પસંદગી કરવી. સાંજે અને પછી રાત્રિનો જે સમય છે એ સમયે ભેજ છે એ નીચે બેસે છે અને પાણી જમીનની નીચે ઉતરે છે, એટલે એ સમયે આપણે પાણી પાઈ અને યુરિયા ખાતર આપવાનું હોય તો સારામાં સારો લાભ આપને સાંજના સમયે જોવા મળે છે. હવે દોસ્તો, યુરિયા ખાતર વાપરતી વખતે અમુક સાવધાની પણ રાખવી જરૂરી છે. ખાસ કરીને જ્યારે યુરિયા ખાતર છે વહેલી સવારમાં આપણે આપવાનું થતું હોય તો સવારમાં આપણા પાંદ છે એની ઉપર ભેજ હોય અને એમાં યુરિયા ખાતરનો ભૂકો કે યુરિયાનો દાણો જો તેમાં ચોંટી જાય તો આપણા પાંદડા બળી જાય છે. બીજા નંબરની અંદર જ્યારે પણ આપણા ખેતરની અંદર નિંદામણ હોય તો નિંદામણ છે એ પણ એની જરૂરિયાત પણ નાઇટ્રોજનની છે અને એ પણ જેમ બને એમ પાકની સાથે હરીફાઈ કરી અને વધારે પોતાનો વૃદ્ધિ વિકાસ કરવાનો પ્રયત્ન કરે છે. અને જમીનની અંદર જે નિંદામણો થાય છે દોસ્તો એ બે પ્રકારના થાય છે. આપણે જે સામાન્ય ખડ થાય છે છીછરા મૂળવાળું હોય છે, તો તે ઉપરથી આપણું યુરિયાને શોષી લેશે અને આપણે જે ગાજર ઘાસ કડવું કડવા જે ઝાડવા થાય છે અને ઘણા બધા નિંદામણો એવા થાય છે કે જે ઊંડા મૂળવાળા પણ હોય છે, તો તે ઊંડેથી પણ આપણો યુરિયા ખેંચી લેશે અને જે યુરિયા આપણે આપણા પાક માટે આપ્યું છે તેનો ભાગ તે નિંદામણ કાઢી લેશે. એટલે સૌપ્રથમ પણ જ્યારે પણ આપણે યુરિયા આપીએ તો ખેતરનું આપણું જે નિંદામણ છે એ દૂર કરી લઈએ અથવા તો આંતરખેડ કરી નિંદામણનો સૌપ્રથમ નાશ કરી અને પછી આપણે યુરિયા ખાતર આપશું તો આપને યુરિયા ખાતરનો જે વ્યય છે થતો અટકશે અને આપણો પાક એનો ઉપયોગ કરી શકશે. દોસ્તો, એક મહત્ત્વનો મુદ્દો એ પણ છે કે જ્યારે પણ આપણે યુરિયા ખાતર આપીએ તો તે સમયે જે પિયત આપીએ તે એટલું જ પિયત આપીએ કે જે આપણા પાકના મૂળ સુધી પહોંચી શકે. ઘણા બધા ખેડૂત મિત્રો બબે પાંચ પાંચ ક્યારામાં પાણી મૂકી અને યુરિયા ખાતર નાખીને આપતા હોય તો તે પાણી લાંબા સમય સુધી આપણા પાટલામાં ખેતરમાં ચાલતું હોવાથી તે પાણી જમીનમાં ખૂબ ઊંડે ઉતરી જાય છે અને એની સાથે આપણું યુરિયા પણ જમીનમાં ઊંડે ઉતરી જાય છે મૂળની નીચે, એટલે આપણો છોડ એ યુરિયા લઈ શકતો નથી. એટલે જ્યારે પણ આપણે ખેતરમાં કોઈ પણ પાકમાં યુરિયા આપીએ ત્યારે પિયત છે એ સરસ મજાનું પાટલું પી જાય, પણ ક્યાંય લાંબા સમય સુધી પાણી હાલે નહીં અને કોઈ જગ્યાએ પાણી પાટલામાં ભરાઈ પણ ન રહે એવું માપે મેળે પિયત આપવાથી યુરિયાનો ઉપયોગ આપણો પાક પૂરેપૂરો કરી શકશે અને આપને યુરિયાનું વળતર પૂરેપૂરું મળશે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. તમામ મુદ્દાઓનો આપણે લાભ લઈ શકીએ પણ શક્ય નથી. ઘણા ખેડૂત મિત્રોને મોટા વીઘા હોય તો તે સમયની મર્યાદામાં પણ યુરિયા ખાતર આપી શકતા નથી, પણ માહિતી હોવી જરૂરી છે અને આ માહિતી ક્યાંક ને ક્યાંક આપને ઉપયોગી થશે. તો વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. ફરી મળશું કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.